જે એવા લોકો સરકાર અને સંવિધાનના આશ્રય ઉપર બેઠા છે આ આપણને સુખી કરશે કોઈ થઈએ કાયદો શું ચાલો તમારો દીકરો તમારી દીકરી વીસ વર્ષ તમે એને પાલન કર્યું છે તમે એનું પોષણ કર્યું છે પણ એ જાતે ક્યાંક નિર્ણય કરીને વિવાહ કરી લે ને તમે કાંઈ ન કરીએ કોઈને કાયદો બનાવવા વાળી સરકાર કેટલી મૂર્ખ હશે આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવલ નંબરના આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવલ નંબરના આ બંધારણ જેણે બનાવ્યું છે એ કેટલા મૂર્ખ વ્યક્તિઓ હશે અવલ નંબરના એમ અને લોકો એમ કે છે સંવિધાનને ફોલો કરો આ સંવિધાને આ દેશને વ્યવિચારમાં ધકેલી દીધો છે સંવિધાન ધર્મના આધાર ઉપર હોવું જોઈએ વાત સત્ય છે કે નથી આ વ્યવિચાર જય ભીમ સાથીઓ હું રમેશ મુછડિયા અને આજે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે કોઈ ચંદ્રદાસ કથાકાર છે અને એ બંધારણ ઘડનાર કેટલા અવલ નંબરના મૂર્ખ હશે એવું કહી રહ્યો છે તો મારે આ ચંદ્રદાસ કોઈ ગધેડો કરીને છે જે મૂર્ખ કરીને છે ચંદ્રદાસ એમને કહેવાનું છે કે ભાઈ તારી આગળ કેટલી ડિગ્રી છે તું શું હસ્તી છો જે આ તું બોલી રહ્યો છે ને બંધારણના હિસાબે તું આ ફાડી ફાડીને બોલી રહ્યો છે ને કે તને પણ બોલવાનો અધિકાર નહોતો તું એમ કેતો અવલ નંબરના મૂર્ખ હશે તો તને ના ખબર હોય ને ભાઈ તો અમેરિકા છે અને જો કોલંબિયાની યુનિવર્સિટીમાં નંબર વન વિદ્યાર્થી ત્રણસો વર્ષના ઇતિહાસમાં નંબર વન વિદ્યાર્થી જેમણે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર જેમણે ભારતનું બંધારણ ઘડ્યું છે અને તું એને એમ કહે છે કે બંધારણ ઘડનાર કેટલો મૂર્ખ હશે હું આ જે ચંદ્રદાસ ગધેડો છે એમને હું ક્યારનો કોલ કરું છું પણ કોલ લાગતો નથી હું રમેશ મુછડીયા અને મારા નંબર છે નવાણું એક અડત્રીસ સત્યાવીસ ઝીરો બાર રાજકોટ ગુજરાતમાંથી જ બોલું છું તો આ ચંદ્રદાસને કાયદાનો કાર્ડ ભણાવવામાં આવે એવી નમ્ર અપીલ છે આ સરકારને જે કે આવું કોઈ બીજી વખત ના બોલે કે બંધારણના ઘડવૈયા કેટલા અવલ નંબરના મૂર્ખ હશે એવો આ ગધડો બોલી રહ્યો છે એવો આ મૂર્ખ બોલી રહ્યો છે જય ભારત જય ભીમ